હેલો, નમસ્કાર મિત્રો. અગાઉ આપણે ઘણા બધા વિડીયો જોયા. આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે જ્યારે સંબંધ અને વિધેય, મતલબ જે ચેપ્ટર છે આપણે 11 સાયન્સ માટે, તો તેના માટે આ વિડીયો બનાવ્યો છે કે આપણે સંબંધ જોવાના છે. એક ગણ આપેલો હોય, બીજા ગણ હારે શું સંબંધ છે, ત્રીજા ગણ હારે શું સંબંધ છે, તે આપણે અહીંયા ચકાસવાનું છે કે તે ગણનો અંદરો અંદર શું સંબંધ છે. છેદ ગણ હોઈ શકે, યોગ ગણ હોઈ શકે કે વિચ્છેદ ગણ હોઈ શકે, તો કઈ રીતે તે ગણનો બીજા ગણ હારે સંબંધ છે તે આપણે અહીંયા જોવાનું છે. તો તમે જુઓ વિડીયો કે જ્યારે અલગ અલગ ગણ આપેલા હોય તો તેના બે વચ્ચેનો સંબંધ આપણે કઈ રીતે જોઈ શકાય અને તે સંબંધને કઈ રીતે ચકાસી શકાય. હેલો, નમસ્કાર મિત્રો. અગાઉ આપણે જેમ વાત કરી કે આગળ કે જ્યારે ગણ આપેલા હોય તો તેના વચ્ચેનો સંબંધ આપણે કઈ રીતે શોધી શકાય. અહીંયા આપણે સિમ્પલ એ ગણ, બી ગણ અને સી ગણ આપેલા છે, તેમાંના ઘટકો આપેલા છે. તો નીચેના આપણે જે સંબંધ ચાર આપ્યા છે તે સંબંધ શોધવાના છે, તે કે સંબંધ કેટલા છે અને કયા કયા છે. તો સૌથી પહેલાં આપણે એક નંબર લઈ લઈએ. તો એક નંબર શું છે? એ ગુણ્યા બી છેદ સી, બરોબર છે. સિમ્પલ આપણે અહીંયા લઈ લીધું છે. તો બી છેદ સી કેટલા થશે? કે બી અને સીમાં બે કોમન હોય તેવા, તો એ ગણ આપણે પહેલાં દર્શાવવાનો અને તેની અંદર ઘટક લખવાના, બરાબર છે. તો બેની અંદર સેમ છે 4. તો અહીંયા આપણે એ ગુણ્યા બી છેદ સી, બરાબર છે. સિમ્પલ આપણે અહીંયા કરીએ તો કેટલા થશે? 1 અને 4, 2 અને 4 અને સિમ્પલ એવી જ રીતે 3 અને 4. તો સિમ્પલ આપણે અહીંયા આ શોધી લીધું છે કે એ ગુણ્યા બી છેદ સી કેટલા આવે, બરાબર છે. હવે સિમ્પલ એવી રીતે બીજું ઉદાહરણ. બીજું ઉદાહરણ શું છે? એ ગુણ્યા બી છેદ એ ગુણ્યા સી. સિમ્પલ આ રીતે આપેલું છે. તો આપણે અહીંયા લઈ લેવાનું છે શું છે? એ ગુણ્યા બી પહેલાં શોધી લઈએ તો જ આપણે આગળ મળશે કે આપણે જે શોધવાનો છે છેદ બે વચ્ચેનો તે આપણે મળશે. તો એ ગુણ્યા બી કેટલા થશે? તો એનો તમામ ઘટક બી આરે, તો 1 3 1 4. એવી જ રીતે 2 3 અને 2 4. એવી જ રીતે 3 3 અને 3 4. સિમ્પલ આ રીતે થાય. હવે આપણે એ બી અહીંયા મળી ગયા છે, એ ગુણ્યા બી. હવે એવી રીતે એ ગુણ્યા સી આપણે શોધી લઈએ સિમ્પલ. તો એ ગુણ્યા સી કેટલા થશે? તો કે 1 4, 1 5, 1 6. એવી રીતે તમારે એક એક કરીને લઈ લેવાનું, મતલબ શું થાય કે તમે ભૂલી ન જાઓ એના માટે. 2 4, 2 5, 2 6. તમે એવી રીતે નહીં લેશો તો થશે એવું કે એકાદો ઘટક કદાચ રહી જશે તો તમને આગળ જતાં તકલીફ થશે. 3 4, એવી જ રીતે 3 5, 3 6. બરાબર છે. સિમ્પલ આ રીતે તમે કરી શકો. આ એ ગુણ્યા સી પણ આપણે અહીંયા મળી ગયો. એ ગુણ્યા બી અને એ ગુણ્યા સી આપણે સિમ્પલ અહીંયા શોધી લીધા છે. તો આપણે શોધવાનું શું છે? એ ગુણ્યા બી છેદ એ ગુણ્યા સી. હવે તમારે બેયની અંદર જોવાનું, જેમાં બેયમાં કોમન હોય ને તેવા તમારે ગણ અહીંયા લખવાના છે. તો અહીંયા લખો, તમે જુઓ તો 1 1 અને 4 બેયમાં છે, 2 અને 4 એ પણ બેયમાં છે, અને 3 અને 4 એ પણ બેયમાં છે. એ સિવાયના કોઈ પણ ઘટક બેયમાં નથી. હવે સિમ્પલ આપણે બીજું શોધાઈ ગયું. હવે ત્રીજું ઉદાહરણ લઈ લઈએ. તો ત્રીજું ઉદાહરણ શું છે? તો એ ગુણ્યા બી યોગ સી. તો હવે આપણે સિમ્પલ અહીંયા બી યોગ સી પહેલાં એ જોઈ લઈએ. તો બી યોગ સી કેટલા થશે? તો કે 3 4 5 અને 6. આ બી યોગ સી થશે સિમ્પલ. હવે આપણે અહીંયા શું લેવાનું છે? એ ગુણ્યા બી યોગ સી આપણે સિમ્પલ અહીંયા લઈ લીધું. તો એ ગુણ્યા બી યોગ સી કેટલો થશે? તો એ ગુણ્યા બી યોગ સીના તમામો તમામ ઘટકો, તો 1 3, 1 4, 1 5, એવી જ રીતે 1 6, એવી જ રીતે થશે પાહુ 2 આરે 2 3, 2 4, 2 5, 2 6, એવી જ રીતે 3 3, 3 4, 3 5, 3 6. સિમ્પલ આ રીતે થઈ ગયું. તો આ આપણે એ ગુણ્યા બી યોગ સી આપણે શોધી લીધો. આ સંબંધ પણ આપણે સ્થાપિત કરી દીધો, મતલબ શોધી લીધો. હવે છે સિમ્પલ અને છેલ્લું ઉદાહરણ. તો છેલ્લું ઉદાહરણ શું છે? તો કે એ ગુણ્યા બી યોગ એ ગુણ્યા સી. તો આપણે એ ગુણ્યા બી અને એ ગુણ્યા સી પહેલાં અત્યારે તો શોધેલા છે, નકર શોધવા પડે. પણ અહીંયા આપણે એક્ઝામ્પલ 2માં તમે જુઓ તો એક્ઝામ્પલ 2ની અંદર આ એ ગુણ્યા બી અને એ ગુણ્યા સી આપણે શોધેલ છે. તો આપણે એક્ઝામ્પલ 2 પરથી એવી રીતે તમે સિમ્પલ અહીંયા લખી શકો. બીજી વાર શોધવાની જરૂર નથી, કેમ કે શોધેલા છે એટલા માટે. તો અહીંયા તમારે એ ગુણ્યા બી અને એ યોગ સી તમે કરો તો તમામે તમામ ઘટકો, એક પણ ઘટક રહેવો ન જોઈએ, બધા ઘટકોને તમારે સિમ્પલ લાઇનસર લખી દેવાના થાય. તો 1 3, 1 4, 1 5, 1 6, આ સિમ્પલ લખી લીધા. એવી જ રીતે બે વાળા ઘટક લઈ લો, 2 4, 2 5, 2 3, પછી 2 5, અને 2 6. આ આપણે સિમ્પલ બે વાળી સિરીઝ આવી ગઈ. એવી રીતે ત્રણ વાળી 3 3 3 4, 3 5 અને 3 6. આ આપણે સિમ્પલ અહીંયા શોધી લીધું. તો આપણે આ રીતે જ્યારે ગણ આપેલા હોય અને તેના સંબંધ શોધવાનું કહીએ તો તમે સિમ્પલ આ રીતે કોઈ પણના સંબંધ સંબંધ અને વિધેયની મદદથી શોધી શકો અને સ્થાપિત કરી શકો.